આવો માનસનું દર્શન કરીએ. મહારાજ દશરથજીનું મૃત્યુ, એક રામચરિત માનસમાં મહારાજ દશરથજીનું મૃત્યુ અને શ્રીમદ ભાગવતમાં દાદા ભીષ્મનું મૃત્યુ. દરેક મારી કથામાં હું આ પ્રસંગ અવશ્ય કહું છું. આ જે બંને મૃત્યુ છે ને, એક દાદા ભીષ્મનું મૃત્યુ શ્રીમદ ભાગવતમાં, ઈચ્છા મૃત્યુને ભરેલો મહાપુરુષ, એ ઈચ્છા કરે તો જ મૃત્યુ આવે. દાદા ભીષ્મ ઈચ્છા કરે તો જ મૃત્યુ આવી શકે. આવો એ મહાપુરુષ દાદા ભીષ્મ, એક એનું મૃત્યુ, એક રામચરિત માનસમાં મહારાજ દશરથજીનું મૃત્યુ. એકની પાસે નામ છે અને એકની પાસે રૂપ છે. આ બંને મૃત્યુના દર્શન તમે કરો. એક રામચરિત માનસ લો અને શ્રીમદ ભાગવત લો. મહારાજ દશરથજીનું જ્યારે મૃત્યુ થયું ત્યારે ભગવાન રામ હાજર નથી, પણ એની પાસે રામનું નામ છે. મહારાજ દશરથજીની પાસે રામનું નામ છે. ત્યારે શ્રીમદ ભાગવતમાં દાદા ભીષ્મનું જે સમયે મૃત્યુનો સમય નજીક હતો ત્યારે દાદા ભીષ્મની સન્મુખ કૃષ્ણમ વંદે જગતગુરુ. દાદા ભીષ્મની સન્મુખ પૂર્ણ પુરુષોત્તમ વસુદેવ સુતમ દેવમ કંચ ચારુણ મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગત ગુરુ. એ જગતનો બાપ કૃષ્ણ એની સન્મુખ ઉભો છે. આ બંને મૃત્યુમાં પરમ ગતિ અને મૃત્યુને ઈશ્વરને પામી તો બંને ગયા છે, બંને ઈશ્વરને પામી, એમાં જરા પણ કોઈ શંકાને સ્થાન નથી, બંને ઈશ્વરને પામ્યા છે. પણ મારે તમને એ કહેવું છે, એકને માગવું પડ્યું છે અને એકને માગવું નથી પડ્યું. માગવું પડ્યું છે તો માગવું કોને પડ્યું? દાદા ભીષ્મને.
એ ગોપાલને કહેવું પડ્યું છે કે માધવ ગોપાલ, મારી મતીની રતિ થાય તારા ચરણમાં. માગવું પડ્યું દાદા ભીષ્મને, મારી મતીની રતિ થાય, મારી મતિરૂપી કન્યાનો વિવાહ તારી સાથે થાય, અને જ્યાં સુધી મારી મતિરૂપી કન્યાનો વિવાહ તારી સાથે નહીં થાય ત્યાં સુધી તો મને ગતિ કેમ પ્રાપ્ત થાય? દાદા ભીષ્મને ભગવાન કૃષ્ણની પાસે માગવું પડ્યું છે. ત્યારે મહારાજ દશરથજીની પાસે રૂપ નથી, નામ છે, અને નામ લીધું એટલે સીધા પામી ગયા. તો જ્યાં રૂપ છે ત્યાં માગવું પડશે, અને જ્યાં કેવલ નામ છે ત્યાં સીધી ગતિ. આ તફાવત બંનેના મૃત્યુમાં. આ તો આપણા મહાપુરુષે શબ્દોને પરણાવવાની, પરણે શબ્દ અને સુરતા નાર સ્વયંવર રચો ગુરુના દેશમાં. શબ્દને પરણાવવાની વાત છે. આપણા શબ્દને પરણાવવાનો છે આપણે. પરણે શબ્દ અને સુરતા નાર સ્વયંવર રચો ગુરુના દેશમાં. બાપ, જેની પાસે રૂપ છે, જેની પાસે સન્મુખ હરિ છે, ત્યાં માગવું પડશે, અને જ્યાં રૂપ નથી નામ છે ત્યાં માગવું નહીં પડે. અને એટલે કલો કેશવ કીર્તન, રામ નામ અવલંબન એકુ માનસ અને ભાગવત. બાપ, બહુ બહુ મારે તમારે જોઈ જોઈને ચાલવું પડશે, બહુ વિચારી વિચારીને. એવું આપણા સંતોએ, આપણા શાસ્ત્રોમાં, આપણા મહાપુરુષ એવું કહ્યું જ નથી કે તમે બધું છોડી અને મારું નામ લો. પરિવારનું ધ્યાન રાખો, કમાવા જવાનું હોય તો જવું પડે, ઘરના નિર્વાહ માટે બધી મહેનત જરૂરી છે. મેં પણ તમને એવું કહ્યું જ નથી કે તમે કથામાં નવ વાગે એટલે હા તમારે કામ પૂરું થઈ ગયું તો ખોટા ગપ્પા નહીં મારવાના, તો કથામાં આવો. પણ જો તમારે ઘરકામ બાકી હોય તો ઘરકામ પૂરું થાય પછી કથામાં આવો. અને તમને પાંચ મિનિટનો સમય મળે તો પાંચ જ મિનિટ કથામાં આવો, બે મિનિટનો સમય મળે તો બે જ મિનિટ કથામાં આવો. અને સમય જ ના મળે કથામાં આવવાનો તો કથા જે શ્રવણ કરીને નીકળે ને એને જય સિયારામ કહી દેજો, તો પણ તમારી કથા સાર્થક થઈ જશે. આપણે એવું નથી કહેતા કે કોઈ ચારધામની યાત્રાએ ગયું હોય, કોઈ યાત્રાએ જઈને આવે એટલે આપણે એને પગે લાગીને એમ નથી કહેતા કે ભાઈ અમે જઈ તો ન શક્યા પણ તમને પગે લાગી લઈએ એટલે અમારે બધું આવી ગયું.
આપણે કહીએ બધું છોડીને નથી આવવાનું તમારે. ગીતામાં ભગવાન, ભાગવતમાં ભગવાન કૃષ્ણએ કહ્યું ગોપીઓને કે તમે આવો, તમારું સ્વાગત છે, પણ રજા લઈને આવ્યા છો ને, તમારા પરિવારની રજા લઈને આવ્યા ને, તમારા પરિવારની મંજૂરી લઈને આવ્યા છો ને, તો તમારું સ્વાગત છે. જમવું હોય તો જમી લેજો, ભાખરી તૈયાર છે, મારે મંદિરે જવાનું મોડું થાય. આમ નહીં, આમ નહીં, એવી પૂજા નહીં, એવું ભજન નહીં. પેલા પરિવારનું ધ્યાન રાખો, પરિવારને બરાબર ધ્યાન રાખો અને પછી તમને સમય મળે તો તમે જાઓ. ભાખરી તૈયાર છે, ચા તૈયાર છે, બધું મેક્યું છે, મારે મંદિરે જવાનું મોડું થાય છે, મંદિરે ગયા વગર મારે નહીં ચાલે, એમ નહીં. મારા બાપ, પેલા પરિવારનું ધ્યાન રાખો અને એમાંથી સમય બચાવવાનો, અને પછી તમે સમય ઈશ્વરને આપો, પછી હરિને સમય આપો. મારા ને તમારા માટે ચોવીસ કલાકે જાગતો હોય તો પાંચ મિનિટ આપણે એને ના આપી શકીએ? ચોવીસ કલાક જો મારા ને તમારા માટે જાગતો હોય તો હું ને તમે એને પાંચ મિનિટ તો આપી શકીએ ને. બાપ, તો જ્યારે સમય મળે, જેટલો સમય મળે, બસ નામ લો, રામ નામ અવલંબન. એક. મહારાજ દશરથજી પામી ગયા મૃત્યુને અને ગાદીની વાત આવી ત્યારે સંત ભરત એમ કહે છે, ગુરુદેવ, પિતાજીએ વચન બદ્ધ તૈયાર કઈ કઈ વચન પેલું શું માંગ્યું? કહી દે એક ભરત અહીં ટીકા. તો તમે નિયમમાં ફારફેર કર્યો છે. કઈ કહીએ તો પેલું વચન એ માગ્યું, દે હું એક બાર ભરત અહીં ટીકા. પહેલું વચન તો કઈ કઈ એ માગેલું ને કે ભરતને ગાદી મળે. તો તમે તો થયું ઉલટું, પેલા રામને વનમાં મોકલ્યા અને હવે ગાદીની વાત કરો છો. એકવાર જો મને અયોધ્યાની ગાદી પ્રાપ્ત થઈ ગઈ હોત તો હું જોઈએ કે અયોધ્યામાંથી મારા ઈશ્વરને કોણ વનમાં મોકલે છે. પણ હવે પેલા રામ દર્શન અને પછી અયોધ્યાની ગાદી, પેલા ઈશ્વર દર્શન પછી અયોધ્યાની ગાદી. બાપ, હું અયોધ્યાની ગાદી ઉપર મારા જેવો પાપી ન બેસી શકે. અને હા, મારા જેવો પાપી જો અયોધ્યાની ગાદી ઉપર બેસે ના, તો તો અયોધ્યાની ગાદી પાતાળ જતી રહે. ધિક્કાર છે મને, હું ન સ્વીકારી શકું અયોધ્યાની ગાદી. પહેલા હું મારો રામ જ્યાં વનમાં હશે ત્યાં હું જઈશ અને મારો રામ જે મને કહેશે એ આજ્ઞાનું પાલન હું કરીશ. પહેલા રામ દર્શન, પછી અયોધ્યાની ગાદી. આપણે.